તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગોપાલભાઈ તો કહેતા નથી, પણ મને કેવું એક તો વૃદ્ધ માતા પિતાને પહેલાં જમણવાર તો આપણે આપી દીધું હતું, પણ હું હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવો વિડીયોમાં. તો અમે JSK help ફાઉન્ડેશનમાંથી ગોપાલભાઈ અત્યારે અમારે સુરત છે ને અત્યારે અમારે જે ગ્રુપના મેમ્બર રોહિતભાઈ ડાયાભાઈ વાઝા, તેમના પપ્પાનું આજ તરપિંડી છે. તો અહીંયા ગુપ્ત પ્રયાગમાં તેમની તરપિંડી સાથે વૃદ્ધાશ્રમમાં જે વૃદ્ધ માતા પિતા છે તેમનું જમણવાર પણ રાખેલું છે. તો અમારા બધા ગ્રુપના મેમ્બર આવેલા છે અંદર, ત્યારે જમણવાર ચાલુ છે. અમારે થોડુંક લેટ થઈ ગયું. તો ચાલો તમને અંદર પણ બતાવીએ કઈ રીતની સુવિધા છે અને કઈ રીતનું અમે આયોજન કર્યું છે. તો બધા ગ્રુપના મેમ્બર લાગી ગયા છે પોતપોતાની જગ્યાએ અને જમણવાર ચાલુ કરી દીધું છે. તો બધા મહેમાનો આવેલા હતા, તેમને પણ અહીંયા જમણવારની વ્યવસ્થા કરેલી છે. તો બધા મેમ્બર અત્યારે જમાડી રહ્યા છે. અજયભાઈ છે, પછી નિર્મલભાઈ, મુકેશ, હેમાક્ષુ, રોહિતભાઈ છે અને કામળભાઈ છે, વિપુલ. તો અત્યારે જમાડી રહ્યા છે ને તરપિંડીનું કામ પણ ચાલુ છે અત્યારે રોહિતભાઈના પપ્પાનું. તો તે ક્રિયા પણ આપણે આગળ દેખાડીએ. અત્યારે જમણવારની તૈયારી ફૂલ ચાલી રહી છે અને વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાનું જમણવાર આપી દીધેલું છે. હું થોડો લેટ થયો, પણ ત્યાં જઈને આગળ બતાવીએ તમને ને અંદર જમણવારની વ્યવસ્થા કેમ છે તે પણ બતાવું. તો આ છે અહીંનું જમણવારની વ્યવસ્થા, બહુ જોરદાર છે અહીંયા બધી આયોજન કરેલું. જમવામાં રીંગણા બટેટાનું શાક છે, દાળ છે, પછી ગુંદી છે, ગાંઠિયા છે, રોટલી છે અને ભાત છે. તો આટલી વસ્તુ જમણવારમાં રાખેલી છે. અંદર જઈને બતાવું તમને અહીં કઈ રીતનું બધું ભોજન બનાવે છે અને ખૂબ સારી વ્યવસ્થા છે અહીંયા ગુપ્ત પ્રયાગમાં. તો અત્યારે અહીંયા રોટલી બનાવે છે, પછી બધી બહેનો અહીંયા ફૂલ મહેનત કરે છે. ખૂબ સારી વ્યવસ્થા છે અહીંયા. બધા એ લોકો પોતપોતાને સેવામાં થોડો થોડો નાનો એવો ભાગ આપીને એક મોટું કાર્ય કરી રહ્યા છે.
વિષ્ણુપાદા સપ્તોદય ગંગે જે પદગામને ધર્મે તે વિખ્યાત પાપમે હર્ષાનવે સતો અર્ઘ્ય પાણીમાં આંગળી.
તો આ આપણે રોહિતભાઈ છે, હું તમને કહેતો હતો ને, રોહિતભાઈ ડાયાભાઈ વાઝા, તેમના પપ્પાનો આજ પિતૃ તરપિંડી હતી, એટલા માટે તેમણે વૃદ્ધાશ્રમમાં ભોજન રાખેલું હતું. તો આ છે રોહિતભાઈ, અમારા ગ્રુપના મેમ્બર. એક મિનિટ. તો જમણવાર હવે થોડું લાસ્ટમાં થોડું થોડું બાકી રહ્યું અને આપણા ગ્રુપના મેમ્બરે થોડાક બેઠી ગયા, એ બેઠી ને પછી જે મેમ્બર બધા પીરસવામાં છે તેમને બેઠાડી દઈશું. એટલે પહેલાં મેમ્બર બેઠીને જમી લે અને સાથે બધા ભૂદેવોને બધા બેઠી ગયા છે, આપણા દાદા ગોરદાદાઓને બધા બેઠી ગયા છે. અને જે આ કેતનભાઈ છે બહુ ફાળો આપે છે પોતાનો અહીંયા. કેતનભાઈનો ખૂબ યોગદાન છે અહીંયા વૃદ્ધાશ્રમમાં, કેમ કે બધું મેનેજમેન્ટ અત્યારે જમણવારનું ને કેતનભાઈ કરે છે. તો અમારા ગ્રુપના બધા મેમ્બર અત્યારે બેઠી ગયા છે. લાસ્ટમાં બધા રોહિતભાઈના ફેમિલી અને કુટુંબવાળા બધા આવ્યા હતા, તેમનું પણ જમણવાર અહીંયા રાખેલું હતું, તો તે પણ વ્યવસ્થિત રીતે પતી ગયું છે. અને અમારા રોહિતભાઈ પણ લાસ્ટમાં બેઠી ગયા છે.
કોઈ પણ મિત્રો એક સારામાં સારું કાર્ય હોય ને તો હું થોડુંક મારું ફેસ બતાવીને વાત કરું. અમારા રોહિતભાઈએ વૃદ્ધાશ્રમમાં જમણવાર આપેલું છે અને તેમના પપ્પાની તરપિંડી હતી, તેમનું પણ પિતૃ કાર્ય હતું, એ પણ થઈ ગયું બધું. ને અત્યારે લાસ્ટમાં હવે જમણવાર બાકી છે બધા આ ફ્રેન્ડ સર્કલનું. અમારા ગ્રુપના બધા તમામ મેમ્બર અત્યારે આવી ગયા છે જમણવાર માટે. તો લાસ્ટમાં જમણવાર કરી અને ઘરે જવાના છે, એટલે વિડીયોને આપણે એન્ડિંગ આગળ આપી દઈએ, કેમ કે હું લેટ થયો અને રોહિતભાઈ ત્યાં તેમના પિતા પપ્પાનું કાર્ય ચાલતું હતું ત્યાં હતા. તો અત્યારે જમી લઈએ પહેલાં અમે બધા. તો મિત્રો, અહીંયા બહુ મોટી વ્યવસ્થા છે ભોજનાલયની અંદર પણ મેં તમને બતાવ્યું હતું ગુપ્ત પ્રયાગ તીર્થધામમાં ભોજનાલય. હવે અહીંયા બીજું ગૌશાળા પણ એક છે, બહુ જોરદાર છે અને વૃદ્ધાશ્રમ છે અને ત્યાં જે બધા પિતૃના કામ થાય છે અહીં ગુપ્ત પ્રયાગમાં તે પણ અહીંયા બહુ મોટું તીર્થધામ છે. અમારા ઉના તાલુકાનું મોટામાં મોટું તીર્થધામ ગણીએ તો એ ગુપ્ત પ્રયાગ આવે, જ્યાં વૃદ્ધાશ્રમ છે, ગૌશાળા છે અને વૃદ્ધ માતા પિતાને જમવાનું મોટામાં મોટી વ્યવસ્થા પણ અહીંયા હાલમાં ઉપસ્થિત છે. તો તમને બતાવવાનું હતું, વૃદ્ધ માતા પિતાઓને ભોજન આપતા હતા ત્યારે હું થોડો લેટ થયો એટલે વિડીયોમાં હું લઈ ન શક્યો, પણ થોડોક વૃદ્ધાશ્રમની મુલાકાત અને તમને દેખાડું અહીંયા હાલ પરિસ્થિતિ શું હોય છે, કઈ રીતના વૃદ્ધ માતા પિતા અહીંયા રહે છે, તો અંદર જઈને તમને દેખાડું. તો મિત્રો, અત્યારે રોહિતભાઈની ફેમિલી અને તે હાલમાં બધા વૃદ્ધા માતા પિતાની મુલાકાત લે છે. વીડિયો તો લઈ શક્યો નહોતો જે જમાડતા હતા તે. તો બધાય કુટુંબજનો વૃદ્ધ માતા પિતાની મુલાકાત લે છે અત્યારે. તો વૃદ્ધ માતા પિતાને પહેલાં જમણવાર તો આપણે આપી દીધું હતું, પણ હું લેટ થયો હતો એટલે આપણે વીડિયો ઉતારી ના શક્યા. તો હું ખાલી સ્પેશિયલ ખાલી માતાનો મુલાકાત લેવા આવ્યો છું. અમારા રોહિતભાઈએ વૃદ્ધાશ્રમમાં જમણવાર આપેલું છે અને તેમના પપ્પાની તરપિંડી હતી, તેમનું પણ પિતૃ કાર્ય હતું, એ પણ થઈ ગયું બધું. ને અત્યારે લાસ્ટમાં હવે જમણવાર બાકી છે બધા આ ફ્રેન્ડ સર્કલનું. અમારા ગ્રુપના બધા તમામ મેમ્બર અત્યારે આવી ગયા છે જમણવાર માટે. તો લાસ્ટમાં જમણવાર કરી અને ઘરે જવાના છે, એટલે વિડીયોને આપણે એન્ડિંગ આગળ આપી દઈએ, કેમ કે હું લેટ થયો અને રોહિતભાઈ ત્યાં તેમના પિતા પપ્પાનું કાર્ય ચાલતું હતું ત્યાં હતા. તો અત્યારે જમી લઈએ પહેલાં અમે બધા. બેસ્ટ અરવિંદભાઈ પણ આજ અમારે હારે સેવામાં અત્યારે સેવા આપી રહ્યા છે અને દાઉદ છે, સગી છે, બધા પોતપોતાના રીતે સેવા અહીં આપી રહ્યા છે. અને જે મિત્રો અહીંયા જમાડતા હતા તેમને બેઠાડીને પોતે ત્યાં ઊભી ગયા છે અને વ્યવસ્થિત રીતે આયોજન અહીંયા અમે પૂર્ણ કર્યું. તો સેવાકીય પ્રવૃત્તિમાં બધા મિત્રો અમારે એની ટાઈમ હાજર રહી છે. ખાલી એક મેસેજ દ્વારા ગ્રુપમાં મેસેજ થાય છે અમારે ખાલી, તો બધા મિત્રો હાજરી આપે છે અહીંયા પૂરેપૂરી. મિત્રો, અહીંયા વૃદ્ધ માતા પિતાને જે રોહિતભાઈએ ભોજન આપ્યું હતું એક બેસ્ટમાં બેસ્ટ કાર્ય છે. તો આવું એક કાર્ય તમે વર્ષમાં તમને જ્યારે પુગાય ત્યારે આવું એક કાર્ય કરતા રહ્યો, કેમ કે અહીંયા વૃદ્ધ માતા પિતાને જે આંતરડી કકળતી હોય ને એ આંતરડીને ઠંડક મળે ને એવું પુણ્ય એકય નથી. મને તો બહુ અહીંયા ફિલિંગ સારી આવે છે, આમ આનંદ આવે દિલથી કે આવું કાર્ય કરવું જોઈએ. ને ના થાય તો આવું કાર્ય કરતા હોય એમાં સપોર્ટ કરો, જેથી કરીને આ લોકો જે કાર્ય કરે છે તેમને પણ દિલથી મજા અને જે ઠંડક પહોંચે છે દિલને, એવી જે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવ અને સાથ અને સપોર્ટ આવી રીતના આપતા રહેજો. તો વિડીયોને હું અહીંયા એન્ડિંગ કરું છું, કેમ કે અમારે કથા રાખેલી છે એટલે અમારે કથામાં જવાનું નીકળવું પડે એમ છે અને ઉના સામાન લેવા જવાનો છે, એટલે થોડોક અહીંયા વિડીયોને એન્ડિંગ આપી દઈએ આપણે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારકાધીશ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગોપાલભાઈ તો કહેતા નથી, પણ મને કહેવું એક જરૂરી છે, કેમ કે જે આ JSK help group ચાલી રહ્યું છે અત્યારે ફાઉન્ડેશન થઈ ગયું છે. તો મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ ફંડ આવશે ચેનલમાં તે અમે સેવાકીય પ્રવૃત્તિમાં વાપરવાના છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, આવજો.